ભાઈ જવા દે, જવા દે યાર, છેલ્લી વાર ખાલી જવા દે.
ના, આજ તો હું ના મેલું તાન, ના જવા દો. આ દવા લઈ લેજો.
ડોક્ટર સાહેબ જોજો અને શું થયું?
શું થયું તમને?
સાહેબ પેટમાં દુખે જબ્બર.
દારૂ બીજો પીતા લાગો તમે.
પીવું તો હું સાહેબ, પણ નોર્મલ પેક બનાવજો. શું થયું મારા ભાઈ, ચમ રોવી તું?
એટલે હું જે સુડીને ભૂલવા માટે પીવું એ સુડીને નોમ ભૂલી ગયો લ્યા હું.
તો આટલું બધું ના પીવાય મારા ભાઈ, તારે પીવાતું છે? ભૂલી જાઓ નોમનું છોકરીનું.
પીવું તો પડે મારા ભાઈ.
દારૂ નહીં રે બાબા, દવાઈ હે.
ડોક્ટર સાહેબ, આ તમે પહેલી દવા લખેલી રહી નીચે મળતી જ નહીં સાહેબ.
પણ યાર આ તો હું બોલપેન ચેક કરતો તો હેડેક નહીં હેડતી યાર.
અલ્યા શું વાત કરો સાહેબ, તમારા સહીના ચક્કરમાં તો બાવન મેડિકલ અમે ફરી રહ્યા અને એક મેડિકલ વાળા તો એમે કહી દીધું કે કાલ આવજે મળી જાય આ દવા.
તો એ મેડિકલ વાળા માર જોડે લઈને આવજો તમે હો હવે. અરે આવું ચિયો આવી દવા હાલે.
લે બાપા.
બોલો બેટા.
લે બાપા, મેં કહીજો જ એકલા આ બગીચામાં મથી જાઓ.
તો આપણે બે મજૂરિયા બોલાવી દે, બધું કામ થઈ જાય, ટેન્શન મત લેવા તું.
આ ડોહો મારી ફિલિંગ જ નહીં સમજતો, મને લાગે હું અડધો નડો મારી જાય.
એ વિશાલ અપ્પા, વિશાલ અપ્પા, ઊભા થો, ઊભા થો. હાલમાં જેટલું ખરાબ સપનું આવ્યું બસ.
શું થયું?
આપણે પેલો ખેતરવાળો રસ્તો નહીં નેળ્યું?
હા.
ઈકણ હું હેડતી જતી હતી ને, હા, મને કેટલા બધા કોટા લાગી ગયા પગમાં, મારે તો પગે ભરાઈ ગયા.
તો તને ખબર પડતી નહીં, ચપ્પલ પહેરીને ઉડતી હોય તો.
નવા થાચી ના.
પહેરતા જા, ચપ્પલ પહેરીને ઉઈ જા. ઓહો, નવું બાઈક લાયા.
બસ બસ ચિંતનભાઈ, તમારી દુઆ યાર.
એમ કહો અમાર દુઆ રાજી ને કઈ ના જાત થઈ ગયા હોત.
જો પેલો આયા લે.
બેટા ઠીક હે ભાઈ.
શું ભાઈ?
શાંતિ હે ને મારા ભાઈ?
હા ભાઈ, જલસા. તારે જેવું ચાલે કે?
મજા આવે ને?
તારે જેવું ચાલે?
બસ એક નંબર ભાઈ.
જલસા.
અલ્લા, છવ્વીસ તારીખે હપ્તો, મને કહી તો દીધું હે કે મારે મજા આવે. કઈ રીતે કેવું, મારું મન જણાય કે મારે જેટલી મજા.
અડધી જિંદગી મારી લોનમાં જતી રહી હે અને ઉબેટ પૂછે હે મજા હે?
તારા ઓળખ્યા ખાવા ખોણ નહીં, હુરવા ઓણ નહીં ને જલસાની વાતો કરી.
એ chintan,
જો જો લે તમે બે જણા થેલા પેલા પેક કરીને.
તમે લોકો નહીં ભાઈ, આપણે બધા જો.
અલા ગોવા જવાનું, ગોવા.
અલ્યા હોટલ ટ્રેન બધું બુક હે, ખાલી આવવાનું જ છે તારે.
અલા તો પછી
ગોવા ગોવા ગોવા. લે યાર, આટલા પટ્ટામાં જો વીસ પચીસ લાખ સુધી જમીન હોય તો જોજે આપણે લેવી હો.
ભાઈ ઓનલાઈન જોઈ લે, મોબાઈલમાં બધું બતાવે ભાઈ.
પાસપોર્ટ કરજે ભાઈ. ભાઈ રોજ રોજ બાઇક લઈને તમે જતા રહો યાર, કોક દાડો તો મને બાઇક ચલાવવા આલો યાર. આવું તો ના કરો યાર, વિશ્વાસ નહીં મારા ઉપર તમને યાર. કોક દાડો તો બાઇક ચલાવવા આલો યાર.
તું જા યાર.
આ લોકો શું સમજી યાર, મન રોજ હોય મને લેવા આવે પણ કદી બાઇક ચલાવવા નહીં હાલતા. મારા ડ્રાઇવિંગ ઉપર વિશ્વાસ નહીં હોય.
છ મહિનાથી સાહેબ ગોળીઓ લઈ જઉં પણ હજુ ગત્તું ફરક પડ્યો નહીં મને.
એવું છે એમ?
એવી ગોળી મને બતાવો કે આજીવનના મારા દુખાવા જ મટી જાય.
ના ના છે આપણે આ ગોળી ચાલશે?
ના ના, આપણે તો આ ગોળી બરોબર હે. આ હવારમાં ખાઈને પેલા આ ખાધા પછી
તમને ઠીક લાગે એમ? હું શું કહું લે, આપણે બધા ભેગા થઈને ફરવા જવા ચી મજા આવશે.
હેડો હેડો જઈએ, હેડો હેડો, મજા આવશે.
હેડો હેડો યાર જી.
હેડો હેડો જતા એ.
તો ભાઈ કોણ કરે, હું મારા સેટિંગ ના લઈ લઉં તો અંગાત.
આ છોકરીનો લફડા મારો જોવી જ ના હો. સાચી વાત લ્યા, એના લીધે આપણું ગ્રુપ તૂટશે યાર.
સાચી વાત હે યાર.
પણ માર સેટિંગ અંગાત યાર બેન પણ આવી લે.
પાકું પાકું મારા ભાઈ, અમે ત્રણ જણા ખર્ચો કાઢી દો. હા અમે કાઢી દેવો ભાઈ.
પણ એક લોચો યાર, એ સોડિયો અંગાત યાર લટ્ટાય આપવાના એ.
હું કહેતો તો લ્યા, છોકરીના લફડા ના રખાય યાર. એક કામ કરો, સ્કોર કરો, પચાતું ગાંઠ પચાતું ગાંઠ હોમો કાઢું, પીવા બેહો. હા એ જ કરો, એ જ કરો.
હા એ ધરમ કરજો, જે હોય આપવા દેજો.
કાલની રોટલી ખાઓ.
હા આવા દો, ખાઈ લેજો.
કાલે જ આવજો ખાવા.
લગા તા બાબાને ફોન, પૈસા માંગે.
તમારી પાસે કોલ્સ કરવા માટે માન્ય રિચાર્જ પ્લાન નથી. કૃપા કરીને તરત જ રિચાર્જ કરો.
બોલ તાર નંબર. રિચાર્જ આવી ગયું તારા અંદર.
कॉल किए गए नंबर की इनकमिंग सेवाएं स्थगित हैं, जो रिचार्ज करने पर शुरू हो जाएंगी।
હા હા લ્યા, ઓનામાં રિચાર્જ નહીં અને ડોહામાં રિચાર્જ નહીં. એક કામ કરો, પાંચ હજાર આલીને આ ભિખારીઓને છોડી મેલો.
વાત સાચી છે.
Stone paper scissor.
stone paper Scissor. હું જીતી ગયો, દસ રૂપિયા લેવાના.
ઓ પૈસા તો ભાઈ લેજો તમે એકબીજાના. હું એમ કહેતો હતો, આપણે તમારા માસ્યા પેલો મેહુલ હતો ખબર હે, એનો શું કરે હાલ?
હવે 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 એને દુકાન ખોલી હતી અને હાલ જેલમાં.
ઓ એવો છે ને ધંધો કર્યો, દુકાન ખોલી હાલ જેલમાં.
તને ખબર હે દુકાન છે નથી ખોલી હતી?
ના
હથોડી તે ખોલી.
ઓ માસ્યા તો ચોર નીકળ્યો યાર.
આજ તો લા બસમાં મારા અંગાત એક છોડીએ વાત કરી.
શું વાત છે ગટ્ટા, વાહ વાહ ગટ્ટા વાહ.
મને એ છોડીએ શું કીધું ખબર હે?
શું કીધું લે તને છોડીએ? શું કીધું લે એવું તો ગટ્ટા? એવું તો શું કીધું?
મને છોડીએ શું કીધું ખબર? આ લેડીઝ સીટ હે, બીજે જણ બેહી જાજા.
આ ગટ્ટા ગાડ લાવે છે.
બસ ડન. અરે આ લાઈટ જતું રહ્યું યાર.
અરે યાર પંખો ચાલુ કરો, ગરમી લાગે.
પંખો ચાલુ કરશો તો ઓલવાઈ નહીં જાય.
પંખો ચાલુ કરવા આ ઓલવાઈ જાય તો વાંચી શું કમાવશે? ફેરથી આવતા દે.
મારા હારા લવરના લગન હે અને ફૂલ ટેન્શન મગજમાં આવી ગયું.
ખાવાનું તારીખે.